ખેડૂત મિત્રો, આજે રાજકોટમાં કપાસના ભાવમાં તોફાની ઉછાળો જોવા મળ્યો હતો અને ન્યૂયોર્ક કોટન વાયદો પણ લુંબે ઝુંબે આગળ તેજી તરફી વધી રહ્યો છે. ખેડૂત મિત્રો, અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે આજે તારીખ 28/2/2024ના રોજ ભારતીય સમય મુજબ 12 વાગ્યે અને 44 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 2.52ના વધારા સાથે 101.32 સેન્ટની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 1640 રૂપિયા જેટલો વધીને 63,300ની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણી રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો 1360 રૂપિયા જેટલો વધીને 65,720ની સ્થિતિએ અત્યારે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો પણ 37 રૂપિયા જેટલો વધીને 1650ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો પણ 46 રૂપિયા જેટલો વધીને 2676ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ આજે આપણે કપાસિયા ખોળ, કપાસ અને રૂની બંને ગાંસડીના વાયદાનો સમય ખેડૂત મિત્રો 12 વાગ્યે અને 45 મિનિટની આસપાસનો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 28/2/2024ના રોજ રાજકોટ ખાતે 20 કિલોનો ઊંચામાં ઊંચો કપાસનો ભાવ 1680 રૂપિયા જેટલો બોલાયેલો હતો અને આવક છે તે આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે 2000 ક્વિન્ટલની જોવા મળી હતી. આપણે મણમાં કન્વર્ટ કરીએ તો 10,000 મણ જેટલી આવક આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોવા મળી હતી. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી આ માહિતી પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લેવાનો નથી. તમે ખુદ આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અને તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય તેને ધ્યાનમાં રાખીને તમારા ખુદના સંપૂર્ણ તમારા પોતાના ભરોસે તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ